શું તમારે મફતમાં યાત્રા કરવી છે? કૈલાસ માનસરોવર યાત્રા પર જવું હવે સપનું નહીં રહે, કેમ કે ગુજરાત સરકાર દ્વારા કૈલાસ માનસરોવર યાત્રા પર જવા માટે તમને મળશે 50,000 રૂપિયાની સહાય. સરકાર દ્વારા આપવામાં આવતી માહિતી અપડેટ માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને સરકાર તરફથી આવતી યોજનાની સંપૂર્ણ માહિતી મળે અને તમે તેનો લાભ ઉપાડી શકો. kailash mansarovar yatra Yojana. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની આરાધનાને સર્વોપરી આરાધના માનવામાં આવે છે. ભગવાન શિવએ મોક્ષનો દ્વાર કહેવાય છે. ભગવાન શિવનું ધામ એટલે કૈલાસ માનસરોવર. કૈલાસ માનસરોવરની યાત્રા કોઈપણ વ્યક્તિના જીવનમાં વિશિષ્ટ સ્થાન ધરાવે છે અને આ યાત્રા એટલી કઠિન પણ છે. આ યાત્રા યાત્રાળુ માટે આર્થિક રીતે સુખદ બને તે માટે રાજ્ય સરકાર સહાય આપવાની યોજના અમલમાં મૂકેલ છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ હેઠળ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ખાસ યાત્રા યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના વતની હોય તેવા યાત્રાળુ માટે કૈલાશ માનસરોવરની યાત્રા માટે આર્થિક સહાય યોજના અમલમાં છે. શું તમે પણ મુસાફરી કરવા માંગો છો? દેશ કે વિદેશ પ્રવાસ કરવા માંગો છો? આજે જ હાઈક્યુ હોલિડે શોપનો સંપર્ક કરો. અહીં તમને મળશે ચારધામ યાત્રા હેલિકોપ્ટર દ્વારા, kailash mansarovar yatra ચાર્ટર પ્લેન દ્વારા, વિદેશ યાત્રા દુબઈ, સિંગાપોર, મલેશિયા, બાકુ, પરવડે તેવા ભાવે હોલિડે પેકેજો. સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અને તમારું હોલિડે પેકેજ બુક કરો. કોને સહાય મળવાપાત્ર છે? ગુજરાત રાજ્યના વતની હોય અને કૈલાસ માનસરોવરની યાત્રા કરેલ હોય તેમને આ સહાય મળવાપાત્ર છે. યોજના હેઠળની શરતો: ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. ભારત સરકારની કૈલાસ માનસરોવર યાત્રાના નિયત ધારાધોરણ મુજબ યાત્રા કરેલ હોવી જોઈએ. કૈલાશ માનસરોવર યાત્રા યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ: યાત્રિકનું આધાર કાર્ડ, રહેણાંકનો પુરાવો, બેંક ખાતાની passbook, mobile number, email ID. લાભાર્થી જ્યારે કૈલાશ માનસરોવરની યાત્રામાં જાય ત્યારે તેમના યાત્રા ટિકિટ, હોટેલ, જમણવાર વગેરેના તમામ બિલ રજૂ કરવાના હોય છે. How to apply Kailash Mansarovar Yatra Yojana. યાત્રિકોને આ યોજનાનો લાભ મેળવવા સૌથી પહેલા કૈલાશ માનસરોવરની યાત્રા પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ અધિકૃત થયેલા નિયત નમૂનાનું અરજીપત્રક ભરવાનું રહેશે. આ ફોર્મ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગાંધીનગર ખાતે આપવાનું રહેશે. આ સહાય યોજનાનો લાભ લેવા માટે ફોર્મ યાત્રા કર્યા બાદ 60 દિવસની અંદર જમા કરવાનું રહેશે. આ 60 દિવસ બાદ અરજી ધ્યાને લેવાશે નહીં અને તેમને લાભ આપવામાં આવશે નહીં. આ યોજના હેઠળ સહાય ગુજરાત રાજ્યના કોઈપણ નાગરિકને તેના જીવનકાળમાં ફક્ત એકવાર જ આપવામાં આવે છે.